નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Mehsana live news. નવા વર્ષના શુભ દિવસે આજ રોજ વિસનગર ખાતે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે શુભેચ્છા પાઠવી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષના શુભ દિવસે વિસનગરના રાજકીય હોદ્દેદારો અને નાગરિકોમાં ઉત્સાહ જોવા મળ્યો. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માનનીય ઋષિકેશભાઈ પટેલ વિસનગર એપીએમસી ભોજનાલય હોલ ખાતે આજે સવારે શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ અવસરે મંત્રીએ જિલ્લાના નાગરિકો, વિવિધ હોદ્દેદારો તેમજ કાર્યકર્તા મિત્રો સાથે નવા વર્ષની શુભેચ્છા પાઠવી અને આપલે કરી હતી. તેમને સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું નવું વર્ષ પ્રાપ્ત થાય તેવી મંગલ કામનાઓ પાઠવી.
પહેલા પહેલા તો સમગ્ર ગુજરાતવાસીઓ, મહેસાણા અને વિસનગરના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સમગ્ર ગુજરાતીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવતા સમયની અંદર વિકસિત રાષ્ટ્રની કલ્પના આદરણીય મોદી સાહેબે જે કલ્પી છે અને જે દ્રષ્ટિથી અત્યારે ભારત આગળ વધી રહ્યું છે, મને પૂરતો વિશ્વાસ છે મા જગતજનની અંબા અને પરમાણુ પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ આ ગુજરાત ઉપર પણ બની રહેશે, ભારત ઉપર પણ બની રહેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર એ વિષયને લઈ, ચાહે સ્વદેશીનો હોય, આત્મનિર્ભરતાનો, પર્યાવરણનો વિષય છે, પાણી બચાવવા જેવા અનેક વિષયો, અનેક મુહિમો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ચલાવી છે, એને હાથોહાથ પકડી અને લોકો સુધી પહોંચાડે એવી મારી શુભેચ્છા છે અને સમગ્ર ગુજરાત, ગુજરાતીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.